પસ્તી એ લોખંડ બંગાળ પસ્તી આવી કોઈ નહીં.
ભાઈ આવજો જય.
એ આવો બધા લોખંડ બંગાળ પસ્તી. એ કોઈના જૂના કપડા બપડા હોય તોય ચાલશે.
એ બાજુ
એ ધોતિયા પહેરી તો ગંધા થઈ ગયા, મારા હારા ફાવતી નહીં મારી આવવાની. આ લોડી રિક્ષા તો મારી આડી પંચર પડ્યું છે. ત્યાં લઈને નીકળ્યો છોકરો કહેતો કે પપ્પા તો નહીં ફાવે, પણ એવું ફાવશે તો ખરું. એ લોખંડ બગા પસ્તી.
અરે આ બાજુ આ બૂમો પાડે કે અમારે
આ એક કાકો મારા પેલો દેખાશે ખરો આમાં હશે કે હું લઈ ફળે છે કોથળો.
અરે આ તો ડોહા જેવો લાગે હા.
મારી હારી હવા બવા તો કમ્પ્લીટ છે ને? નકર જે વરઘોડા કરશે તો મારે તો જે લેવાના દેવા છે મારી હારી. આ છોકરો કાઢી રાખે મારો છે, આ તો કોઈ નક્કી નહીં. અરે ડોહા આવો કા બાજુ એ ફળેવાના.
અલ્યા
આ તમે બૂમો પાડો ખબર નહીં પડતી.
આ તમે અહીંયા આગા નહીં આવતા યાર.
હા હું
અરે સાયકલ ને બાયકલ લઈને નીકળ્યા હો.
અરે વાહ, જો ધંધો ચોખવટથી કરીએ છીએ આપણને, જો તો ફાવતું નહીં.
શું અલ્યા,
જોઈ લે જીરો કોટો છે કે નહીં?
આ પહેલી વાર આયા લાગો હો બાડો હો.
અરે ભાઈ ધંધો તો ધંધો તો કાયમ કરું છું હું, પણ વાપરો હું કહું છું તો નોમ હું
ના, પહેલી વાર આવ્યો તમને. મારું નામ તખો.
નોમ તો ખબર ડખો નહીં કરતા ને કોમમાં.
ના, પણ તમે તમે તારને બહાર તપાસો કે પહેલી પહેલી વાર જાય
અરે ભાઈ મારા લોડી રિક્ષા છે, હું રિક્ષા કાયમ ધંધો કરું છું યાર.
તે તારને બહાર ચેક કરીને તે ઘેરથી આવે.
એટલે ભાઈ આ તો હું ખબર હે, એક તો કદી બધી લઈને નીકળ્યા હોય અને હવા બવા નીકળી જાય તો ડખો થાય કે ના થાય?
હા, તો પંપ ભંગાર રાખો પણ યાર.
હું લઈને આવ્યો છો ભાવ જો તે પેલા ભાઈ મેં ચોરીનો મેં ચોરીનો માલ તો નહીં લાવે ને.
જોઈ લે જે હોય પણ ભંગાર કશું ના હોય એવું.
હા જોવું પડે.
મારે કાગળિયો ને એવું જ છે, પસ્તી ને એવું જ.
હા હું ઊંધિયા માલ દવા બવા નહીં લાવે ને.
ના, એવું ના હોય હોતું છે યાર.
ઉભા માં તમે વજન તો બાબા દસ રૂપિયા કિલો છે. હા
હા, તો જે ભાવ હોય પડશે હે ને. હા, પેલો છોકરો આવતો તો અમારે તો ભંગાર લેવા.
જો આ એક કિલો ને ત્રણસો ગ્રામ છે બરાબર, એટલે તેર રૂપિયા થઈ
હા, જે થાય હાલ દેજે પૈસા. હા, વાંધો ન લા હેડો. બસ, હા, ચાખોટના પૈસા નીકળે.
ચાલશે ને? અને આ શું લાવ્યો? આ ના ચાલે બુડો આ તો.
હા, એટલે હા હા
અલે આ તો કોઈ માતાજીનો ઢોલિયો લાગે છે પેલા આદમી.
જે ખરે જે હોય હાથમાં તો આવો નામાં જ નીકળ્યું. લઈ લો, જે હાલવું હોય હાલજી તો.
આનું આનું શું આનું મારે તમારે પણ યાર. આ છોકરા રમશી કશું મળશે નહીં આનું તમે કહું યાર.
હા, લઈ જાઓ, હા લઈ જાઓ.
હા ચાલશે ને?
હા
અને હું કહું છું આમાં બીજો કોઈ પંખાડે આ બાદ આવ્યો તો?
હા. અરે કેટલાય આવા દાડા ભંગારિયા. એક તો નાનો છોકરો સાહેબ આવે તે પપ્પા હો કહું
હા એક આસલા પેડલ એક છોકરો મારા ફળો તો તો હવે આ ગામમાં નહીં આવતો. આ ગામમાં તો હું પહેલી જ વાર આવ્યો છું. મારા હા તમારા ગામના સો પેલા જે કૂતરામાં હા તોડી ખાઈ ગયા મને તો તાણે કેવા બહુ મારા હા આઈ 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 કરતો હર થઈ ગયો.
તે કૂતરો સાથ રાખવી પડે. કૂતરો સાથ રાખજે ને કે ધોતી બોતી ફાડી નાખશે.
ધોતિયો ફાડી એવો કૂતરો છે.
ઓહો તારા મતી તારા તો
પણ હું કહું છું તમારા ગામના કૂતરો તો તમારા લગી હાથમાં પડી યાર.
હા માં હાચો ના હોય તો ખુદની રાખ પેલી જે કરવી પડે યાર, તાર સેફટી તો આપણે રાખવી પડે તાને.
હા એવું છે એમ? પૈસા તો છૂટા કરી આગળ હાલું, બરોબર?
હા તો હાલો હાલો બરાબર. હું ઓટો મારી નીકળી જાવ ને કાકા, ગોમમાં તો કહેવાય નહીં જતા.
આગળ ઘર બસશે આગળ તમે કરું ગોમવાળા શું કરું?
હા ચોરીનો ઇન્જામ લાગશે તમને. હવડા હલો
અરે મારા ગા ગાડીમાં શું પૂંઠો છે, બીજું કશું લાગતું નહીં, પૂંઠો જ છે યાર. પેલા આદમી હા ચોરીનો આરોપ આવે.
હલો અરે આરોપ આવે તમને ખબર નહીં યાર, ઘણી ઘણા ગામમાં થાય. હા
ડોહા કોઈ બીરાઈ વાત ના કરશો, ના ના પાડજો પાછો જતો રહું હું.
હું કહું ઓટો મારી નીકળી તો ફટાફટ બોલ્યા કે જાજુ બોલશો નહીં.
પણ મારા ધંધામાં લાત મારવા મને એવું લાગે છે.
મારે લાતની મારી તમે સાચી શીખો મને આલું
તાણે આ શીખો મળશે કે બીરાઈ વાતો છે બધી? આ તો કોણ પકડશે?
બીવડાવવાની વાત નહીં કરતો, હમણાં હાલ પકડશે કહું. ગામમાં બે ત્રણ જગ્યાએ ચોરીઓ થઈ એટલે કહું.
ગોમો ચોરીઓ નહીં કે ચોરીઓ મારે શું લેવા દેવા?
ઓહો
મારા તો ધંધો ખુલ્લો ચાલે ભાઈ, ખેંચી લે, હું તો કહી દઉં અહીં લ્યો, ખાલી આ જોઈ લ્યો અહીં ભાઈ. બીજું કહું
તમારે કોઈ કેમેરા તો નહીં મેલેલો તો તમને પકડશે એમ કેવું હોય. આમાં તો ગામમાં બધે કેમેરા મેલેલા.
કેમેરો નહીં મારે તો શું આપણે આપણે તો ખબર હું કહું છું આ લુગડો છે મારા બરાબર, હું રહ્યો આ ધંધો રહ્યો બાર કે ચેક કરી લે ભાઈ, સરપંચને બોલે ભાઈ ચેક કરી લે તો પૂંઠો છે કોઈ લીધું કોમમાં
હા હા એ બધી વાત સાચી. ઓહો અમે પિલવાઈમાં ત્રણ લારીઓ પકડી હતી.
પિલ્લાઈમાં પકડી છે પેલા આદમી.
ઓહો
પતા આવી રીતે ખબર કોઈ બીરાવે નહીં, ધંધો કરવા જવો પડે યાર તમારે.
બીવડાવો તો બીવડાવો તો નહીં, તમારે નીકળી જવાનું કરો તમે ફટાફટ.
તાણે કોક ઓ મારા વના પર ઘર ચાલતું હોય વાપરી લ્યો.
હા પણ હું તો ના આપો તમારે.
હા આ ત્રણ લોકો ચાલ ફરી છે ને વના ધંધા હોય હવે લ્યો, ધંધાથી ઊંચો કોઈ બીજું કોઈ હવે લો તમે કહું.
હા તમે ધંધાની વાત સાચી છે, પણ હું તમને શું કહું, થોડી ઘણી આપણે સેફટી સારી,
હા જો આ સેફ્ટી વાતો છે, આ તમે બીવાની વાતો કરો છો પૂરો.
સેફટી જ કહેવાની હતી. આમાં અચાનક તમે પકડ્યા તો કોણ કોના ઓળખો કયો?
હા હેડો.
હા હા
હા હું કહું છું તમે જો બીજું કોઈ હોય તો મોકલો તાન, બરોબર?
હા હું કહું હેડો.
હા તો હું આટલે પાછી વાળું ને.
હવે આ તો પૈસા તો રાખજો.
હા હા કોકને લઈને આવો પાછી વાળે.
હાલ લઈને આવું.
મારા ડોહાઈ બીવરાયો મારે મારતો ઉપરથી ધંધામાં લોચા કરે એવું કઈ મેલ્યું છે. સાચી વાત છે નહીં? મારા આ તો ચોરી બોરી થાય તો જે ડખો થાય ન વાપરવા માંગે આગળ આગળ તો ઉભાડી આપણે તો. જૂના કોથળા હોય, ડબ્બા હોય, પ્લાસ્ટિક હોય.
કોણ આવ્યું? એ આ બાજુ આવજો, કોણ છે?
કાકા પેપર પસ્તી ભંગાર.
ઓવા ઓવા સર ને
હા તો લાવો કે બાદ ને આપણે યાર મનમાં કે પૈસા લે છીએ તાણ.
એવું આલુ આલુ પર
અરે ખાટલા માટલા હોય તો લેતા આવજો, ભાગેલા તૂટેલા.
ના ખાટલા નહીં, આ પૂંઠો ભાવ લ્યો.
પૂંઠા દસ રૂપિયા,
અલ્યા દસ રૂપિયા તો કશું ના આવે યાર, દસ રૂપિયા થોડું ચાલતું છે.
દસ રૂપિયા કિલો લઈએ કાકા.
વીસ રૂપિયા કિલો આલવા જ કયો.
હા આ ચોપડો બોપડો જૂનો કાઢવાનો તો કહેજો પાછા. જો આપ લોખંડ લઈએ છીએ આપણે.
ના આ પૂંઠો પડ્યો તે આલુ.
આ જો કટા કટા બોલા કાઢી નાખો હા.
વ્યાજબી ભાવ કયો ખબર પડે?
હા દસ રૂપિયા કિલો હું કહું છું.
વ્યાજબી ભાવ કયો ખબર પડે?
અને તમારા ગામમાં કોઈ તખો કઈ છે?
ઓવો
અરે મારો ઓછો મને બીવરાયો ને તો યાર.
ચમ
તારે મને તો એવું કે ખબર કે ગામમાં ધંધો કાકા નાહી જજો કે અમારા ગામના કે ને તારા ડોહા મારી એવા આવશે કે.
ઓવો સાચી વાત છે તે.
પણ ધંધો કરવા કોઈ કાંઈ બીવરાવાય નહીં યાર. શું નામ તમારું?
લાલભા
જો તમારું નામ એવા ગુણ છે યાર, બરાબર?
ચાલ ભાઈ
તમે થોડો વ્યવસ્થિત લાગે અને નહીં પહેરતા.
નહીં પહેરતો યાર, અમારે બાધા બે દાડા.
અરે તમે ગયા તો માથા રાખો છો, કના માટે રાખો છો? એમાં હું કહું છું બે દાડા પાછા છે.
બે દાડા બાધા યાર મારે. ઓહો.
લાવ તોડી નાખી,
તોડી નાખ. અલે યાર, પણ તમે યાર ચમ આવડા આવડા ભૂલા પડો? કોટો આ બાદ છે.
હા જોઈ લો લાલભાઈ, આ ધંધો તો ખોટી કરી જો ભાઈ. આ જીરો થયો કે ના થયું? જો કમ્પ્લીટ જીરો છે ને.
હા, આમ આ મૂકો ખાવો પડે.
એ આ તમારે તો ખાસું લાયા હોય યાર તમે તો. બે કિલો ને છસો ગ્રામ છે, ત્રણ ત્રણ કિલો છસો ગ્રામ છે, બરાબર?
અરે ત્રણ ત્રણ કિલો છે. તમે જૂઠું જૂઠું બોલો યાર.
એટલે તમારે ત્યાં સત્રીસ રૂપિયા.
હા,
બોલો સાચું ખોટું? તમે સત્રીસ, આ ત્રણ કિલોના ત્રણસો ત્રીસ રૂપિયા છે કે ના ત્યાં, બરાબર?
છત્રી ચોય થઈ. હા
અને સો કિલોના સો રૂપિયા, છસો ગ્રામના સો રૂપિયા, બરાબર?
હા, વાંધો નહીં, હાલો હેડો.
એટલે સત્રીસ રૂપિયા તમારે ત્યાં. અને હું કહું છું હું એ ડોહા ખરા ને યાર, મારે આલવાના છે તેર રૂપિયા.
હા
એક કિલો ત્રણસો એ પૂંઠો આલી ગયા છે. એ પૈસા તો ભેગા આલી દઉં તમને, બરાબર?
હા, તે હાલ દે મને, હું હાલ દઈ. હા, તો હું હાલ દઈ, વાંધો નહીં.
આલી દેશો ને? હા તો ભેગા આલી દઉં હું.
હા હો, હાલ દઈ, કશું વાંધો નહીં.
તમારા સત્રી અને પેલાના, બરાબર? એટલે સત્રીથી સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ અને દસ એટલે ઓગણપચાસ છે ને?
ઓગણપચાસ. હા,
જો આ તીન અને પચાસ, બરાબર? એટલે રૂપિયો વધારે આવ્યો, મારો વધુ નહીં થતા. રૂપિયો વધારે તમે રાખજો, પણ ડોહાન ના હાલતા.
કશું. હા, વાંધો નહીં.
માવો જો કંજૂસો છે, મને બીવરાઈ નાખ્યો, મને કે ગોમમાં નીકળો ફટાફટ કે.
હા,
હા, અને તમારા ગામનો કૂતરો તો લાલભા હું વાત કરું, મારા હારા જબ્બર.
જબ્બારું કઈ તઈ આટલા ઓય જોડી થઈ નાખો ને.
આ રહ્યું એક તો મારું હારું અમોનું જ હતું પાછું.
આ જોડી થઈ નાખો, જો ચેક વાળું ચેક આવે જો.
હા હા મારું હારું બીવરાવે એવું છે, ખતરનાક કૂતરો હતું મારું હારું.
જો હે ને,
શું વાત કરો તમે યાર?
આ તો આ તો પાળેલું હોય એટલે એક એક કૂતરું તો ફળે ને તો નજીક થઈને નાખો ને તો એ લાવું નાખી દે યાર.
ત્યાર પછી હા હમ પણ મારે શું થયું લાલભા, રોજ છોકરો ધંધો કરવા જશે, આ છોકરો હારી ગયો તો બરાબર, તે મેં કીધું લાય ના આટલું કદી મધી સાયકલ લઈને નીકળું ત્યાં જોઈ આવું કીધું, બરાબર?
હા હા હા,
છોકરો કેવી રીતે ધંધો કરે છે?
પણ આટલી ઉંમરે આવો ધંધો ના કરાય યાર.
પણ મારા તો લોડી રિક્ષા છે યાર, બરાબર?
પણ
પણ રિક્ષા એ પંચર પડ્યું હતું ને એટલે કીધું આ લઈને નીકળી જવા દેતા ના.
હા, એ તો બરોબર.
હા, હું કહું છું હું તમે પૈસા આલી દેશો કે એમ બોલાવો પછી મારે આલી દેશો ને તો હું જાઉં ને તારે હું વાંધો નહીં ને?
એ તો હું હાલ દઈ, વાંધો નહીં. હવ હા, જો વાંધો નહીં. હા
હાલે મળીએ તાને. શું કહું છું હું, તમે યાર ભગવાનના મોસ લાગ્યા યાર હો.
હા, એ તો સજ નહીં યાર તાર.
હા, અને હો માવો જે બીગડા બીગડા કરે મને તો યાર કહો નાહી જો આમ છે ને તેમ છે ને, એવું ના કહેવાય પણ કોઈ નહીં યાર.
હા, એ તો બરોબર. હા, એ તો વાત સાચી.
હો ચલો હું નેહડતો હો.
હા, વાંધો નહીં.
એ પેપર પસ્તી ભંગાર, એ પૂંઠો હોય પ્લાસ્ટિક ભંગાર.
મારો દિયો ડોહો વાંધો નહીં, પણ તખાન તેર રૂપિયા હાલવા નહીં ને તો હાલ દઈ હો. તારી તખા તમે આવો મોડી મને પેલી એ કરી ગયા હતા ને, પણ તમે પૈસા લાવો, પૈસા લેવા આવો, ખબર પડે તમને પૈસા મળી. કશો વાંધો નહીં યાર, પૈસા લેવા આવવા દે.
આ વળી જે જે એક દૂધની કોથળી નીકળાય, પૂંઠો એક ઘરમાં કચરો જોયું ને બે કોમ નકર અત્યારે હું મળે મજૂરી ધંધા સિવાય કશું હોય ને એવું કરવાનું. અમે તખો બખો આવે તો હું લાઈને આડોઈ પડવા દે થોડો. આ દિવસ ખરા બપોરે આ ઊંઘવા દેતા નહીં યાર, ખરા બપોરે ઊંઘવા નહીં દેતા, શું કરવાનું? આ વળી એટલું કામ થઈ ગયું, જે દૂધની ઠેલી ના નીકળે છત્રી પણ આ છત્રીસ રૂપિયા આલે ને પણ કશું વાંધો નહીં, તખાન તો હાલવા જ નહીં. એ જોન દી હોય આવે નહીં તો દી પૈસા જ હાલવા નહીં. લે આડું પડવા દે. હાય
એ લાલભા, એટલે ઘેર સતા નહીં લાલભા તો. એટલે આ બાજુ કોઈ ભંગારી પડે તો ભંગારવાળો આવ્યો તો આ બાજુ?
હું સલે તખા ઊંઘવા દેતો નહીં યાર.
એટલે હા હન હની ઉજાગરો ચાર વાગ્યા હું હની ઊંઘવાનું હોય. આ ડોહાન તો ઊંઘવાનું, ખાવાનું પીવાનું, ખાલી ઊંઘવાનું બસ, બીજું કોઈ કામ જ નહીં હોતું.
હું કે છે બહુ બાર ખરા બપોરે.
હા, કોઈ કોઈ ભંગારવાળો આવ્યો તો?
ઓહો
અરે લારીવાળો મારા પૈસા લઈને જતો રહ્યો તાના.
ના હોય તે તો તાર લઈ ના લેવાય,
અરે કે હું છૂટા નહીં, કે હું હમણાં ઓટો મારીને આવી જાઉં તો મારે છેતરીને આવી ગયો મને તો.
તે તો તારે ધ્યાન રાખવી પડે તાર.
તમે પાડે નતો?
બે અવાજ બે
એટલે યાર હું મારે મોડું થાય યાર, પૈસામાં તો લઈને જતો રહ્યો, શું કરું યાર?
ના હોય
તાણ મારો અમે વિશ્વાસ નહોતો એ ડોહા પર, બોલ.
તે તો પણ પેલા પૈસા લઈ લેવા પડે, છૂટા ના જોવાનું હોય.
અરે પણ એ તો કે પાંચસો ના બતાવતો હતો યાર.
એ તો પાંચસો ના તે લાય હું છૂટા લઈને આવું, આપણે લઈ આવાય.
એટલે કે મારામાં કેવું હતું કે ગામમાં ફરશે તો કે પાછળથી લઈ લઈશું કે આવશે એટલે છૂટા. આમ કે હાલીને જાઉં એમ કી એમ કીધું ડોહાએ.
કેટલા લેવાના હતા તે?
હા, એટલે વીસ રૂપિયા લેવાના હતા.
કેટલા લેવાના હતા? એટલે વીસ રૂપિયા જોઈએ, તેર રૂપિયા તો મને કહેતો હતો તાન મને તો જો હાલે
હા, તે હાલ્યા હતા ને તે માગી ના લઈએ યાર.
તે તો કેવું પણ
હું હાલો યાર લાલભા, મારો કોણ છે એટલે કહું.
તે તો પણ કેવું પણ પેલા મને એવું ખબર તાર પૈસા,
તે તમને તો કીધું તું એવાને.
મને એવું ખબર તમારા પૈસા બાકી યાર.
હાલે કીધા હોય તો ભેગા ના લઈ લઈએ યાર, તમે યાર ભૂલ્યા પડ્યા બોલો.
હું આલી દીધું તમે? હા કેટલી આલી હતી?
હા, પસ્તી આલી હતી યાર, એ બે ત્રણ કિલો જેવી હતી તે આલી દીધી. ઘેર અમે પડી દીધી એના
તે મારા પૂંઠો પડ્યો હતો તે મેં એ ત્રણ ચાર કિલો આલ્યો.
ચોમા અંદર પડી જતો હતો, આલી દીધો કે લઈ જતા.
મારા પડ્યો હતો તે આલી દીધો મેં.
હા, પેલો છોકરો આવતો હતો ભાઈ, એનો ડોહો આવ્યો હતો, શીખા હારું કેવો હતો કઈ ખબર ના પડે.
હવ હા
તાન કંદુ જ જેવો લાગ્યો મને તો.
ના મન તો આલે ત્રીસ રૂપિયા આલ્યા મારા મારા તો ત્રીસ લઈ લીધા મેં.
હા, તમે ચલો આલી ભંગાર.
મેં ત્રણ ત્રણ થી ચાર કિલો આલ્યા પૂંઠો.
હમ, તે તમારો ભાવ પડ્યો?
ઓહો દસ રૂપિયા
મને તો બે પાંચ રૂપિયા જ ભાડ્યો કે.
મન તો દસ રૂપિયા આલ્યો તાર.
એટલે તારી મને છેતરી ગયો લે,
લે તે તો તમે ધોન રાખતા નહીં તાની યાર.
પૈસામાં છેતરી ગયો, ભાવમાં છેતરી ગયો, શું કરવાનું કયો? તો મને હમુદા નહીં હાલે, હમુદા નહીં હાલે.
હા પૈસા તો પણ મારા મને આલે તો પણ મારા એવું બોલવું પડ્યું.
તમે એવું બોલ, હું કહું તમારે ત્રણ કિલો એમ એમ નહીં, ત્રણ કિલો તમારે તમારે ત્રણ કિલો આવી તો ત્રણ કિલો ચલા આલે છે પૈસા.
તમે જુઠ્ઠું લ્યા બોલ્યા. એવું એ ત્રીસ રૂપિયા આલ્યા.
ચમ ત્રીસ રૂપિયા વધારે થાય પૈસા, દસના ભાવ ગણતો કદે.
ત્રણ કિલો ત્રીસ રૂપિયા જ થઈ યાર.
અને ત્રણ કિલો ઉપર કહેતા હતા તમે, અમે તો એમ કહેતા કે ત્રણ કિલો પહોંચે.
એ તો ઉપરના પૈસા તો નહીં હાલતા.
એવું ના હોય હાલ આમાં.
અરે નહીં હાલતા યાર.
અને મારા ભાવમાં ચમ આમ કર્યું મને એમ કહું.
તે તમે કેટલું હાલી લીધું?
મેં ત્રણ કિલો જેવો આલ્યો,
એટલે આવું જુઠ્ઠું બોલો યાર તમે યાર.
ત્રણ કિલો જેવો આલ્યું યાર, પંદર રૂપિયા જેવું થતું હતું. તે કે મને કે હું તેર રૂપિયા તેર રૂપિયા સમજીને આવી ગઈ.
ના, તમે જુઠ્ઠું બોલે એટલે હું એ જુઠ્ઠું બોલ્યો એમ છે.
તે આલ્યા હોય તો હાલો કે તેર રૂપિયા હતો.
જેવા સાથે તેવા થવું પડે.
હું તો જૂઠું બોલે યાર.
એકલું કહી દે ને ભાઈ.
મારા કોક પંદર રૂપિયા કે તેર રૂપિયા કે એટલા કોક કહેતો હતો, તેર રૂપિયા કે પંદર રૂપિયા કે.
ચલા સાચે સાચું બોલજે ભાઈ યાર, જુઠ્ઠું ના બોલે.
હા, તને તમે કેટલા કીધા હતા?
હો, મન તો તેર રૂપિયા આલ્યા હતા તારા.
તમે કેટલા કીધા હતા ઈવન? હા, તો તે એ તેર રૂપિયા તો હાલો, મને બીજા નહીં લેવા મારા પલ્લે તમે રાખજો.
તે દસ રૂપિયા આલુ ચમકા છૂટા નહીં મારજો.
ના ચાલે યાર. મેં જો તેર રૂપિયા ને રૂપિયો કેટલા હતા એ એમાં હમ ના ચાલે યાર, લાવ રૂપિયો વધનો.
દસ રૂપિયા આલુ હું તો ચોખ્ખી વાત. ત્રણ રૂપિયા નહીં મળે, ચોખ્ખી વાત હોય. નહીં મળે, જાઓ અહીં.
એમ નહીં રૂપિયો, એમ નહીં રૂપિયો વધનો હોય ને તો પચાસ પૈસા તમે લો અને પચાસ પૈસા હું લઉં.
એ તો મને આલ્યા તે મઉ કરી લીધું. ના, એ બધું ના મેળાવો.
ના એ લાવ ને, મારે ગલ્લા જવું યાર.
જો દસ રૂપિયા અત્યારે આલુ બરોબર, ત્રણ રૂપિયા પછી છૂટા કરીને આલી જાય.
બરાબર પૈસા મને તેર રૂપિયા પૂરા લીધી છે એટલે મારા હોપરો મારે ચા મોસ નહીં બધું લાવવું હો, તે લેતા આવો ગલ્લે.
તેર રૂપિયા નહીં યાર, તોય લાવું. અરે પણ તેર રૂપિયા તો ચા મોણસ આવતી એ યાર ડોહા.
જે આવે લાવો તમે, તેર રૂપિયા લાવો. હારો
ના, દસ રૂપિયા અત્યારે આલુ, પછી ત્રણ રૂપિયા હમણાં આલી જાઉં.
એટલે માથાકૂટ કરશે ને તો અમારે ચા મોસ ક્યાંથી લાવવાની ભાઈ?
લ્યો, દસ રૂપિયા લઈ લો.
આ પાંચ રૂપિયા ચા હાલે, પાંચ પાંચ રૂપિયા ચા હાલે, મોરસ હાલે એમ કોઈ ના હાલે ગલ્લા વાળો.
હા, એ તો એ જ આલો તાણ.
તમે લાવો તેર તેર રૂપિયા લાવજો.
અરે પણ નહીં યાર.
હા, તો પંદર પાંચ બીજા લો એટલે પૂરા થઈ લાવો.
ના ભાઈ, મને વિશ્વાસ નહીં આવતો.
લામું ભાઈ હાલ દઈએ વધના કરતા વધના કરતા પાછા લે.
ના ના, વિશ્વાસ નહીં આવતું. અરે હું હમણાં આપી જાય તાર તાર હમણાં છૂટા કરાવીને આલી જાય બરોબર.
એટલે ડોહો તો ચેવો હો, ડોહો કંજૂસ હો.
અત્યારે મને ઊંઘ બગાડી ઊંઘવા દેતો નહીં.
આ પેલા ભંગારીએ ખોટા પૈસા વળગાયો હો.
હા ને કર.
ભંગારીઓ મારા મારા હાથમાં.
અત્યારે.